હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસનો ઉપપ્રમુખ છું.
જે પાંડેસરા પિયુષ પોઈન્ટ પાસે જે લાખો ટન પાણીનો વેડફાટ થયો હતો,
આ જે સરકાર જે છે મહાનગરપાલિકાના અંદર જે સંચાલન જે કરે છે, છેલ્લા ત્રીસ વર્ષથી આ લોકો ભ્રષ્ટાચાર સિવાય બીજું કંઈ આચરતા જ નથી અને નબળી કક્ષાના વાલો નાખે છે, નબળી કક્ષાની પાણી નળીકા નાખે છે અને તેના કારણે છે શહેરમાં કેટલીક જગ્યા પર આવા બનાવ બનતા રહે છે. એમાં ખાસ કરીને આજે સવારથી જોવા મળી રહ્યો છે કે પિયુષ પોઈન્ટ પર જે લાખોની લીટર પાણી વેડફાઈ રહ્યો છે, પણ શાસકો અને પ્રશાસનો બિલકુલ ધ્યાન લેતા નથી અને આના કારણે પ્રજાજનોનું નુકસાન થાય છે અને પ્રજાજનોના જે ટેક્સના જે પૈસા છે તે ખોટી જગ્યાએ જાય છે. બીજી વસ્તુ કે મીટર પ્રથાથી લોકોને જે પાણી આપવા આપે છે અને આપવાની વાતો કરે છે, તો મારે એ કહેવાનું થાય છે કે તમે એક બાજુ પાણીને તમે વેડફો છો અને લોકોના માથે તમે બોજો નાખો છો, આ ક્યાં લગી ચલાવી લેવાય? ખરેખર આ આજે અંકલેશ્વરના અંદર બી આપણે આવેલા તડકેશ્વર તડકેશ્વર તો તડકેશ્વરના અંદર એકવીસ કરોડના ખર્ચે પાણીની ટાંકી જે ઊભી કરવામાં આવી, ઓપનિંગ થયા વગર તે પાણીની ટાંકી ધરાશયી થઈ ગઈ. આ કેટલું મોટું કૌભાંડ, અને એનું બિલ પણ ચૂકવાઈ ગયું. અને એ જ એજન્સીને કેટલાકો બધા કામો આપેલા છે, તેના પર જે બ્લેકલિસ્ટ મૂકવું જોઈએ તે બ્લેકલિસ્ટ નથી મૂક્યું અને તેવા જો કામો નથી થયા તેવા કામોના પણ બિલ સરકારે ચૂકવી દીધા. તો આ જે ભ્રષ્ટ સરકાર જે છે તે આ રીતે ચલાવતી રહેશે અને પ્રજાનો મરો થતો રહેશે. અને મારું સ્પષ્ટ કહેવું છે કે આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીના અંદર ભારતીય જનતા પાર્ટીને જાકારો મળશે અને લોકો આજે થાકી ગયા છે અને પરેશાન છે. અને હું પ્રશાસનને વિનંતી કરું છું કે તાત્કાલિક આ વાલ નવો નાખે અને તાત્કાલિક રિપેરિંગ કરીને આ લાખો લીટર પાણી વેફડાય છે તે બંધ કરે તેવી મારી માંગણી છે.
જે જે મહાનગરપાલિકા દ્વારા વાલ નવો નાખવાની તો પ્રક્રિયા કરવામાં આવશે, પરંતુ જ્યારે કેટલાક વિસ્તારોમાં વારંવાર પાણી કાપની પણ સમસ્યા થાય, જ્યારે લોકોને પાણી નથી મળતું અને જ્યારે બીજી તરફ આવી રીતે પાણીનો બગાડ થાય છે તે ત્યારે.
આમાં બીજી વસ્તુ મારે ખાસ કહેવાની એ થાય છે કે આ પાણીનો તો વેફરાય થાય છે, સાથે સાથે જે જૂની નળિકા છે જે પાણીની એ બી હલકી કક્ષા નાખી દેતી અને જે ડ્રેનેજની લાઈન અને પાણીની લાઈન સાથે અને તેના કારણે જે ડ્રેનેજનું પાણી આ જે મીઠા પાણીની સાથે મિક્સ થાય છે અને સાથે ડ્રેનેજની અંદર જે પાણી જે જાય છે તેના અંદર કેટલાક વિસ્તારના અંદર તપેલા ડેંગ ચાલે છે અને એ તપેલા ડેંગના અંદરનું જે પાણી જે ગેરકાયદેસર ડ્રેનેજ લાઈનના અંદર જાય છે અને તેના કારણે જે પીવાના જે પાણી શુદ્ધિકરણ જે મળવું જોઈએ લોકોને તે મળતું નથી અને કલર અને કેમિકલવાળું પાણી પીવા લોકો મજબૂર બન્યા છે. અને આજે લોકો કેટલીક સોસાયટીમાં જાઓ છો તો પાણીના બોટલ મંગાવીને ઘરના અંદર વપરાશ પાણી પીવા અને રસોઈ કરવા માટે વાપરે છે અને આ બાજુ અનભક્તો અને સમજ પડતી નથી, મેયરને સમજ પડતી નથી, શાસકોને, ચેરમેનોને સમજ નથી પડતી અને બસ ભ્રષ્ટાચાર કાં જોવાનું છે, એના અંદર કેવી રીતે કટકી મળે છે, કોન્ટ્રાક્ટરો પાસે કેવી રીતે કટકી મળે છે. લોકોનું જે થવાનું તે થાય, પણ અમારા ગજવા ભરાવવા જોઈએ, અમારી તિજોરી ભરાવવી જોઈએ. તેના કારણે આજે લોકો પીડાઈ રહ્યા છે અને હજુ જો સુધરશે નહીં, કારણ કે આખા સુરત અંદર વર્ષોથી પાણીની લાઈનો નાખેલી છે, તેને બદલવાની કામગીરી થવી જોઈએ, તે હજુ સુધી ચાલતી નથી અને કરશે ક્યારે તે તો મને લાગે છે કે આ લોકો ઘર ભેગા થશે પછી જે આવનારું જો કોંગ્રેસનું શાસન આવશે તે તાત્કાલિક નવી લાઈનો નાખીને લોકોને સગવડતા કરી આપશે અને લોકોને ન્યાય આપશે.